મિત્રો, તમે આ વિડીયો જોયો. આ વિડીયો આજનો છે, એટલે કે તારીખ 17/12/2025નો ને હળવદ તાલુકાના ઘનશ્યામપુર ગામનો છે. જે ખેડૂતોની ધરપકડ કરી પોલીસ પોલીસ સ્ટેશને લઈ જઈ રહી હતી, એવા સમયે અન્ય ખેડૂતો દ્વારા રોડ ચકાજામ કરી એ ગેરકાયદેસર ધરપકડ ગણાવી એ ખેડૂતોને મુક્ત કર્યા છે. આ બનાવની થોડી વાત કરીએ તો હળવદ વિસ્તારમાંથી અદાણી કંપની દ્વારા પોતાની 765 કેવી વીજ લાઇન જે છે તે પસાર કરી રહી છે, જેને લઈ અને અવારનવાર ખેડૂતો અને કંપની જે છે એ આમને સામને આવી જતી હોય છે. પરંતુ આ કંપની પોલીસને આગળ કરતા ખેડૂતો લાચાર છે અને એની જે કંઈ માંગ છે એ માંગ સંતોષવામાં આવતી નથી, એ વાત પણ એક હકીકત છે. આવી જ ઘટના આજે હળવદ તાલુકાના ઘનશ્યામપુર અને ભલગામડા વચ્ચે જે જેઠવા ધાર તરીકે ઓળખાય છે વિસ્તારમાં બની હતી. ત્યાંના ખેડૂતો કહી રહ્યા છે કે અદાણી કંપનીને અહીંથી 765 કેવી વીજ લાઇન પસાર કરવી છે, વીજ ટાવર ઊભા કરવા છે, તાર ખેંચવા છે, પરંતુ ખેડૂતોને કોઈ પણ જાતની જાણ કર્યા વગર કે નોટિસ આપ્યા વગર એને મન ફાવે એ રીતના કામ કરવું છે, જેનું ખેડૂત જે છે એ વિરોધ કરી રહ્યા છે. જેઠવા ધાર વિસ્તારમાં જે અદાણીના જે કંઈ કર્મચારીઓ છે તે વીજ લાઇન નાખવાની કામગીરી માટે આવ્યા હતા, એસઆરપીના જવાનોને સાથે લઈ આવ્યા હતા અને પોલીસની વાન પણ સાથે લઈને આવ્યા હતા. જો કે 6 જેટલા ખેડૂતોએ વિરોધ કર્યો. ખેડૂતોનું કહેવાનું એ થયું કે કોઈ પણ જાતની નોટિસ આપ્યા વગર તમે કામગીરી ન કરી શકો અહીંયાથી, એટલે કામ અત્યારે બંધ રાખવામાં આવે. જો કે આ ખેડૂતો વિરોધ કરતા તેઓને એસઆરપીના જવાનોએ પોલીસ વાનમાં બેસાડી હળવદ પોલીસ સ્ટેશને લઈ જઈ રહ્યા હતા. તે સમયે અન્ય ખેડૂતોને જાણ થતાં ભલગામડાથી આ બધા નીકળ્યા અને ઘનશ્યામપુર પહોંચતા એ પોલીસ વાનમાં જે કંઈ ખેડૂતોને બેસાડી દેવામાં આવ્યા હતા, જેને ખેડૂતોએ ઘેરી લીધી. મોટી સંખ્યામાં ઘનશ્યામપુર ગામે ખેડૂતોએ હળવદથી આ સરાનો જે રોડ છે ને સરા રોડ ઉપર ઘનશ્યામપુર આવે છે, એટલે ઘનશ્યામપુર ગામે રોડ બ્લોક કરી દીધો ખેડૂતોએ. અને ખેડૂતોનું કહેવાનું એ થતું હતું કે આ 6 જેટલા જે ખેડૂતોની ગેરકાયદેસર રીતના જે ધરપકડ કરી છે એને મુક્ત કરવામાં આવે. જો કે આ ઘટનાની જાણ હળવદ પોલીસને થતાં પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને પોલીસે પણ ખેડૂતોને સમજાયા, પરંતુ ખેડૂતો એની માંગને લઈને અડગ હતા. ખેડૂતોનું કહેવાનું એ થતું હતું કંપની મનફાવે એવી દાદાગીરી કરે છે અને એને કામગીરી કરવી છે અને ખેડૂતો જો વિરોધ કરે તો એને પોલીસને આગળ કરી ધરપકડ કરી પોલીસનો ડારો આપી રહ્યા છે અને ખેડૂતો પાસે જે છે એ કંઈ મતલબ કે ખેડૂતોને દબાવી રહ્યા છે. જેને લઈને ખેડૂતોનું પણ એ કહેવાનું હતું કે પોલીસ વાનમાં જે નિર્દોષ ખેડૂતોને બેસાડવામાં આવ્યા છે અને ઉતારવામાં આવે ત્યાર પછી જ રસ્તો ચક્કાજામ જે કર્યું છે એ હટાવવામાં આવશે અને પછી જ પોલીસ વાનને જે છે એ જવા દેવામાં આવશે. અને આખરે થોડી રકઝક બાદ જે છે એ 6 જ ખેડૂતોને મુક્ત કરવામાં આવ્યા છે. અને ખેડૂતોનું પણ કહેવાનું એ થાય છે કે જ્યાં સુધી કોઈ પણ જાતની નોટિસ આપવામાં નહીં આવે કે વળતરની વાત કરવામાં નહીં આવે ત્યાં સુધી અદાણી કંપનીને અમારા ખેતરમાં કામ કરવા નહીં દઈએ.
આપણે બધું સાહેબ કરશું. એને ઉતાર આપણે બધું
બધું જે કરવું પડે તે કરજો, બાકી
મરી જઈશું.
પોલીસ સ્ટેશને નહીં જાય.
તમારી ઇજ્જત રાખવી એની રાખવી.
અમારો ના સાહેબ, એ નહીં.
એમને ખબર નથી, આ બીજી વાર ગાડી મોકલી છે ને. હા, અદાણી વાળાએ.
તમે એમ કહો કે હવે તાનાશાહી તમારી હશે. તમે એમ કહેતા હતા કેનાલમાં પડી જાય, એટલે કેનાલમાં તમે આ કરો એટલે પડી જ જાય ને. તમે આ પ્રશ્ન દબાણ કરો એટલે કેનાલમાં ન પડે શું થાય? કેનાલમાં ન પડે શું થાય? શું રસ્તો?
અત્યારે ના ઉતારી નાખો. અમારી ગાડી તમે આવો, કોઈ પણ સાહેબ, કોઈ કેનાલમાં ન પડે. હવે આ પછી નથી થવા દેવાનું. એને હવે જોવાનું હોય, આ ઘનશ્યામપુરમાં નહીં, હા પકડામાં નહીં.
ના, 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 એવું નથી કરવાનું.
મેં સાહેબ તમને બહુ રિક્વેસ્ટ કરી, એને કરી, મેં રિક્વેસ્ટ કરી કે મારા અત્યારે તમે જતા રહો, આપણે રાત્રે બેહી અને રસ્તો કાઢશું.